અરે, આ મુરા વાય 2 મહિના થયા ને મૂરી આ એક મૂરો દેજો. આ તો આ પાડીને ઉપાડીને નાખી પાડીઓ લેને આવી. 50,000 નો અંજીસર મેલાયો પણ હમી થતી નહીં મારી દિયોરો. ના હોય ને તો હાલી જ દવા મૂરા ખવડાવી જોવું અને જો બંધાય તો ખરી, નકર વેચી મારું.
શું કરવા માંડ્યું Kanubha?
કઈ નહીં, આ ઉપાડતા હતા મૂરા એટલે પાડીઓ મારી દિયોરો રહેતી નહીં. આ 50,000 નો અંજીસર મેલાય પણ હમી જ નહીં થતી ને.
પેલા Rakubha કહેતા ભેંસનું.
એવું ફોન આવેલો?
હવ.
હેડો તાર લઈ આવીએ, આ પાડીઓ મારી હારી હમી નહીં થતી. હેડો જયેશભાઈ, તમારો કોન્ટેક્ટ કરો ને.
હવ તા.
Rakubha આપણા ભાઈબંધ છે ને?
હવ તા.
આ તો ભેંસ મળે ને તો લાઈટ દે હેલ જયેશભાઈ ચમ કયા હેલી પાડીઓ 50,000 નો અંજીસર મેલાયો તો 50,000 ની ભેંસ લાવ તો માર તો ડોશી દૂધ ખાય.
હારું, આ બાબો 15 વર્ષ થવા આવ્યો તો હજુ હારો હ ને એવો ને એવો. અને આ મહિનામાં તો ભેંસોની દલાલી બરાબર મળતી નહીં, મજા નહીં આવી પૈસા. લાઈન જયેશભાઈ જોડે જવા દે, ભેંસનું એમને કહી રાખ્યું હતું, કંઈક મેર પડે તો જેટલો હાથમાં આવી જાય તો મેર પડી જાય. એટલે રામ રામ જયેશભાઈ, ચમનું મજામ?
રોમ રોમ. મજામાં.
ખબર Rakubha?
હા, ચમનું મજામાં તમે?
હવે આ જયેશભાઈ કહેતા હતા કે ભેંસ કે Rakubha દલાલી કરીને મારે ભેંસ લેવાની. આ પાડીઓ 50,000 નો અંજીસર મેલાયો પણ મારી દિયોરો હમી જ નહીં થતી ને.
તો તમે ખવડાવવાના છો અહીં અમી થાય.
ભૈડો ખવડાવું હું, પાપડી દોન બધું ખવડાવું હું.
તો તમને ભેંસ બતાવું, મસ્ત જોરદાર હ.
એવું?
હોવ, મારા ભારમાં હ જોરદાર ભેંસ હ.
આપડે તો મોંઘી લેવી નહીં.
પણ મોંઘી હ, બહુ મોંઘી હ.
8-10 હજાર સુધીની નહીં હોય?
ના, એટલામાં તો આવતી હશે ભેંસ, બકરી ના આવે આટલી.
એવું હે?
તાર મારી.
તમે કઈ 8-10 હજાર માં આવી જશે?
ના આવે.
હપ્તે મળશે? હપ્તે ભેંસ?
હપ્તે જ મળતી હશે ગોળા મોણા.
મહિને બહાર દે હપ્તો?
મહિને ના મળે, હપ્તે કદી ભેંસ કોઈ આપે? તમે જોયું કઈ?
એવું ના હાલે?
થોડા ઘણા બાકી મેલે પણ હપ્તે ના આપે કોઈ.
તમે એને વાત મળી કે બહેરો હપ્તે મળે તા કે ભેંસો હપ્તે મળતી હશે?
બૈરો હપ્તે મળે કદી?
ના મળે?
ના મળે, મળતો હશે?
ના મળે જયેશભાઈ?
ના મળે, મળતો હોય.
એવું ના મળે એમ ને? હારું, બતાવ ખરા તો કરીશું, લોન લઈ લઈશું.
હે, હારું હેડો ને, બતાવું.
હારું, ભેંસે વેચી મારવી હ, કશું પોહાતું નહીં. આ ગઠ્ઠા લાઈ લાઈન થાક્યો, પૂરીઓ લાઈ લાઈન થાક્યો ને ખહલું એટલું મોંઘું થયું હોય ને દોન ને ખોણ કેટલો મોંઘો હ. મારે તો ડોશીને કલ્લો મોર વેચીને બધું ખોણ ને દોન લાય તો મોર.
એ રામ રામ Satubha.
રામ રામ, આવો. રામ રામ.
રામ રામ.
હા, બેહો.
તમારે પેલું
બેહો જયેશભાઈ, બેહો તમે વચ્ચે.
જયેશ ને બેહાડો અહીં.
બે બે.
જયેશ નામ હોનું?
હો, જયેશભાઈ નામ હ. એમને જ મને ભેંસ ને એવું કહ્યું કે અમારે હ કોન્ટેક્ટ કરજે.
હારું.
તમારે પેલી ભેંસની વાત કરેલી એ જોવા આયા હાજે.
તે મારે વેચવાની જ છે.
એ જોવા જ આયેલા. આ હમણાં લેવાની Kanubha.
મારે લેવાની.
એવું?
હોવે.
9,000 માં પતશે?
અને Rakubha ચોહી લઈને આયા હા.
તમે અત્યારે બોલશો નહીં, એ તો હું કરો બધું.
હાર તો તમારા પર બધું વિશ્વાસ હ.
હા,
એન તારા પેલો પાડો એ જ 9,000 નો તમારે.
તો જોઈ આવી છે ભેંસ?
જોઈ લો.
હેડો. હેડો જયેશભાઈ, અમારે જયેશભાઈ નું ભેંસનું બધું કામ પડશે, આપણે ગાડી લઈને આવો.
અપાવો અપાવો. થોડીક મારકવાની હે હો Rakubha, કે કઈને જ આલવાનું ચોખ્ખું હોય તો.
એ તો હજ નતા.
બરાબર.
જો આ ભેંસ.
કેટલા વેતનની હે?
આ ત્રણ વેતનની હ.
ત્રણ વેતનની હે?
હમ.
તો આ તો એક જ પાડી હે.
તો પાડી એક જ હોય ને.
તો હજી બીજી?
બીજી ચોહી હોય, એક જ હોય ને પાડી તો.
પાડા હોય તો વેચી ખાઈ, રવા દે કઈ.
હા.
તમે
મારા ઢોરા રાખવા નહીં નો અમે જો મારવાની છે, તમને કહું પાવ ચોખ્ખું હો, કઈ ના જ કે તમારી રીતે અવેરવાનું બરાબર ના જશો.
હારું, મારા જબ્બર.
કનુભાન કહો અમને તો તોડશે, મારે તો અમને લેવાના દેવા થશે.
તો હું શું કહું? અરે એ શું નમી નમી જોવા હોય?
વાસણમાં દૂધ હતું એટલું એમ જોતો તો ચેક કરવું પડે.
એમ તો દેખાતું હશે યાર, ભલા મોહન તમે ખરા હ.
અલ્યા ભાઈ, હું પોચ આલું તમને, શું લેવા હાય હાય કરો હો?
પોચ આપા ને એવા.
શેગડી આવડી કચ્ચા હ કાકા?
એ તો અમારે ભેંસવાની છે એટલે એવડી જ હોય.
એવું એમ ને?
હોવ.
ભેંસ તો જોરદાર હે કનુભાઈ હો.
વાર બેસતો હ.
તાર ભેંસમાં જોવાનું નહીં, 8 લીટર દૂધની ભેંસ હ.
અને 100 ગ્રામ ઓછું નીકળે તો પાછી લેશો તમે?
અલ્યા ભલા મોણા, એ તો તમાર પર રહ્યું ખવડાવવા પીવડાવવા. મારા આ ભેંસ ચડે તો ડોશીને કલ્લો ગયો હો.
પણ હું તો શું કરે ખબર હ?
હમ.
પાપડી લાવે ઉપર ગોર ચોટાડી દઈ, દોહા બે એટલે મેં કે ગોર ચોટાડી જશે ચાટશે, એવું મહિનો ચાલે તો એક ટકારામ.
અલ્યા પછી આ તો દૂધ કાઢતું છે, કઈ વાતો કરે તે.
એમ તો કાઢતું હશે.
પણ ચોટેલું હોય ને એટલે ચાટ તો દોહી પછી દોહીને લઈ લેવાનું.
એવું
Rakubha, જો ભેંસ આલ્યા પછી પાછી લવ નહીં, પૈસા રોકડા, એક મિનિટ નો વાયદો નહીં.
એ હારું.
હો, આપું ખરો.
હા, તો હું શું કહું, તમારે કેટલા પૈસા લેવાના?
મારે તો 70ની ગણતરી હ Rakubha.
એવું આપા આવો દરેક.
હોવ.
હું શું કહું, Satubha કેટલા કે ખબર હે?
હા.
એ એસી કયા જાવ કે એમને.
અપાવો જરી.
બોલો.
Rakubha નેવ કે. હા.
90,000 રૂપિયા કે?
હા.
એવું એમ ને?
હા.
મારું હારું કાઠું તો ઉછીને આપશો તમે?
ઉસીના માર જોડે નહીં.
હારું 90,000 રૂપિયા.
ભેંસમાં તમારે જોવું નહીં પડે.
એવું ઉભરો મારી હારી મારે હ 90,000. ચાલો એ તો કરીએ Rakubha.
બોલો.
એ તો સમજે પણ થોડાક વ્યાજબી કરાવો.
વ્યાજબી કેટલા થાય?
10,000 ઓછા કરાવો ને.
ના થાય, એમાં રૂપિયો ઓછો.
અલ્યા કરો ભલા મોનો ઓછા કરો ને, તમે બોડી બોડી બનાવી તો.
જો મેં તો રાખુભાની કિંમત કહી દીધી, મારે Rakubha જોડે લેવાના પૈસા, એ Rakubha જાણે ને તમે જાણો, બરાબર? હું કશું જોવાનું નહીં.
આ દૂધ ખાઈ ખાઈ બોડી બનાવી છે, હવે મારે બોડી બનાવવી પડશે.
તો આ તો
હાલ દો.
આ ભેંસો તો એમ એમ રખાય હે, જમીન હોય ને બધું હોય તાર રખાય હે. મારે તો જમીન ને બમીન કશું નહીં, આ તો વેચાત ખહલું લઈ લઈને મરી ગયો આ વર્ષે તો.
કાકા 10 તો ઓછા કરો.
ખહલો 10 નહીં Rakubha, સમજાવો, ભેંસમાં તમારે જોવા નહીં.
દહાઈ ના ઓછા થાય, કશું ઓછા ના થાય આમાં.
હું એમને પોચ બતાવું, બરાબર?
હા.
બરાબર, ચોક ગીજામ હોય તો જોઉં.
જો Rakubha, આ કશી કસર હ? જો તું ફેટ જોવો તમે,
ના, કશું કસર નહીં. જો જો આ ફેટ જો જો.
અને દૂધ જોઈ લો, 7 લીટર હે ને, 7 લીટર ઉપર હ.
હો હારું દૂધ તો હ,
અને પૈસા જોઈ લો, પડે હે ને એ પ્રમાણે.
પૈસા પડે હ.
ફેટ બેટમાં કશું જોવા નહીં તમારે.
ફેટ તો 130 લખેલો હ ને.
એ તો આવે જ છે અમારે તો એટલો ફેટ તો. આ તો પેલો બીજો ભાઈ કાઢનારો હતો એટલે, નકર 150 150 ફેટ આવે અમારે તો.
એવું
આ તો ખહલાન મગજ મારીને એટલે વેચી મારે, ના વેચે.
પોટ લેજો, વાંધો નહીં, મારે ડોશીને બતાય.
ને પહોંચો એમ ના લાય આવો, અમે ખાતા નંબર ને બધું લખેલું હોય તો કશું આડું અવળું થાય જવાબદાર લેશો તમે?
પોત નહીં હાલતા હતો Rakubha.
પોત તો ના જા, પણ તમે દોજો ને ફરી વેચજો ને ફરી આવશે પોત.
હા, તમારે પાંચ આ જોઈ લેજો ને.
હાર કાકા ઓછા કરે હેડો.
Rakubha, 2000 ઓછા કરું, બરાબર?
સારું, 2000 ઓછા કરો.
2000 ઓછા આપજો.
પણ કાકા નહીં પૈસા 90,000 રૂપિયા નહીં.
અલે નેવ કોણ કે હ?
કોણ કે?
આ જયેશભાઈ નેવ કીધા મન તો.
અલે આ શું વધુ Rakubha?
એટલે ભલા મોહન 90 માં ચો કયું હ?
નેવ તો કીધા તમે.
80 કહેલું.
અલે Rakubha, શું સમજો આ બધું?
મને તો નેવ અભરાયું.
અલે આ તો જબરું થયું.
અલે 80 90 શું શું આ તો અહીં લાયા બધા 80 90
મને તો નેવ અભરાયેલું.
એટલે આ નેવ કે હે મન તો.
વાળા? તો મેં તમને ચા 80 કીધા હ?
હા શું યાસી નહીં કીધે?
હા ના ભાઈ, 80 ચા કીધા હ?
જા
માર તો 70 મૂકી કિંમત, 5 ઓછા આલજે એમ કીધું, 2 ના 5 કરે જાવ.
હમણે 10 કાઢવાનું કર્યું ને હમણે કર્યું. આ તો મારો હલાલ કઈ નાખો બાપા.
તો આપણે ડાયરેક્ટ લેવાનું, ઘર ઘર આગું રાખો હેડો, આ બેને કાઢો અહીંથી.
હો જાઓ તમે જતી રહો અહીંયા.
તમ
આ તમે બે વિશ્વાસ નહીં રાખ જયેશભાઈ, તમે વિશ્વાસ નહીં રાખવાનો.
આવું ના હોય ભાઈ, આ તો તારી ખોબરામાં એવું આવ્યું, આવું ના હોય.
અલે આ તો ધંધા એવડો કરાવશો.
હેડો આપડે તો આ તો હારા મારશે પાહા.
આવા દલાના ના લાવાય. તમે જ કહો અમારે જયેશભાઈ ઓળખાણ વાળા હન, Rakubha જયેશભાઈ બે બૂચ મારું હો.
બે બૂચ મારો, હમણાં મારું હારી કરીને બૂચ માર લો.
અને મને તો અહીં ગાડી 80 ના ભરો, 70 ના આલો દેવા તો મને.
એ બે ને 10 10 કાઢવાનું કર્યું તું. આ તો મારા દિયોરો એ.
તા આપણે જાવ હેડો, છોડી જાવ, હાઈટમાં છોડી જાવ, જા હેડો.
હા એ તો હવે ભરાય તો મોણા આવે.
હારું, પણ પૈસા મેં એક મિનિટનો વાયદો નહીં, રોકડા ગણી આલવાના, બરાબર?
હા એ શીલા પર પૈસા આલી ભેંસ લઈ જઈશું.
ના, શીલા પર ના હાલતા.
એટલે શીલા પર એટલે છોડતી રહે આપશે, શીલા પર નહીં.
હા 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 હા, ના, એ તો શીલાકન તો જવાય નહીં દે તમોન. ડોશી તમારે હોય તો બોલાઈ લાવજો, બૈરો નહીં મારે તું પાહું.
હા ડોસીને લઈને આવું હવે.
હારું, 60 રોકડા અને બોનું બોનું આલીને જવું હોય તો આલીને જજો.
હાર હાર બનો હાલ દો હવે હેરા.
હારું.
હારું જયેશભાઈ, આ તમે 10 કાઢવાના કર્યા ને મેં 10 કાઢવાના કર્યા, તે આપડે બે રખડ્યા. આ બોલ હાલત સારી નહીં હો,
સાચી વાત Rakubha.
આવું ના કરાય. હારું, હવે તો માપમાં જ રહેવું પડશે.
હવ.
ફરી ચોક બારમાં હોય પા કહેજો, આપડે ફરી બીજું થોડો કાઢશું, ઓછા કાઢશું, વાંધો નહીં. હારું હો. હા તા હે ઘર બાજુ આવો. હા
હવ.
હેડા તા.
જય માતાજી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ 3 દેશી નમુના. તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો 3 દેશી નમૂનાને. જય માતાજી, મળીશું નવા વિડીયોમાં.
જય માતાજી.